અને તમારે લઇ ગયા લગન થઇ ગયા હતા ના બાપુ હો હજી બાકી છે ઓહે તો તો ઘર ગણું નો થાય તો ડાયરેક્ટ લગન જ થાય તમારા તો લગન કોઈ કરો ને આપડે તો કોઈ ગરીબ હોય ને તો સારા બાપુ હા બરાબર બરાબર કોઈ વિધવા હોય કોઈ હા તો બાળક ભેગું હોય તો ચાલે એમ કોઈ તમાર નામ હું કીધું જોરાભાઈ કેશાભાઈ જોરાભાઈ હા બરાબર ડાક બાક વગાડતા આવડે છે તમને ના બાપુ એ નહીં મૂછી જો મારા ઘરે દુકાન છે કોણ દુકાન છે

ઉમર એટલે કેટલી કામ આઠ સિત્તેર વરની ડોઈ ચાલે એટલે હાઇટ પંચાવન ચાલે હા પચાસ પચાસ વરસ ની ડોય ચાલે ને હા ચાલે ચાલે હા બરોબર બરોબર ચાલે હો હા એ તો તમારે ભાઈ થઇ જાય ભાઈ ઉપાધિ કરો હા હા એ તો હું વિડીયો મુકુ ને હા એટલે તમારો ફોન આવે એમ હા પણ હવે એમાં એવું છે પછી આઠ વરની આ ડોયુ પછા વિડીયો પછી ફોન માં ઓચતી હોય તો તમારો આવે પછી એવું છે

હા બધું બાથરૂમ બાથરૂમ બધું કર્યા છે તમારે ઘરે ઘરે બાર ની નીકળો તો બાર ની એટલે તો તો સારું કેવાય બાર ડબલ લઈને તો નો જવું પડે ના ચોય ની હા તો તો જામો પાડ્યો લ્યો તો ના ચોય બાર જાવ નહી તો તો તમારો હમણે છે ને હા હા મારે લો આ છે ને નું પેટ અનાજ જે ખાસ મળે મને કોણ તમને રાશન કાર્ડ માં અનાજ મને બધું મળે છે હા હા ઘણું મળે મને કોણ બે મણ મળે છે બે જણ તો તો તમારે બે જણા ને બે મણ તો ઘણું થઈ જાય એટલે ભાઈ તો મહિનો આવી જાય

હારું તો બાબુ હું તમે હાઈ કરી મેળવ્યું અસલ પાડી ને ફોટો મેળવી કાંઈ વધારે કાંઈ વધારે સારું સારું હા